કેટલા લ્યો છો દરવાના?
ભાખરીનો બાકી બાજરો દળાનો.
શું ભાવ હાલે?
કાગળમાં લખ્યો જોઈએ હોય તો.
સિંગ દાણા દરવાના છે.
સિંગદાણા દળવાના હોય કોઈ સાફ કરીને બધું મૂકું છું જગ્યાએ.
Good morning.
Good morning Amba Amba.
Amba Amba. અહીંયા શું આટા મારો છો?
સાફ કરે છે રોજ.
સાફ ઝાપટ ઝુપટ કરી બધું ગાદલું ભેગું કરી નાખશે.
ઓહો ઓહો, હા, વારે વાહ. લાઈટ બંધ કરી દો.
એટલે બધા છે ને ઠંડી બહુ ઓછી લાગે એમાં.
પહોંચી ગયા એમ ને?
દીદી પહોંચી ગયા હો. ટ્રેન 1.5 કલાક મોડી હતી.
તો hello, good afternoon,
Good afternoon.
કેમ છો?
એકદમ મજામાં.
અને આપ સૌ કેમ છો?
આજે Anand મને સરપ્રાઈઝ આપવાના છે 4 વાગે, એને એવું મને કીધું છે.
હમ
Let see શું સરપ્રાઈઝ આપે છે, શોકિંગ નીકળે છે કે સારી નીકળે છે.
હમ શું છે, કેટલી વાર છે હવે?
બસ બટેટાનું શાક ચડે એટલી વાર ને ખીચડી ને હમણાં બંધ કરી દઈશ ગેસ. ખીચડી, બટેટાનું શાક ને રોટલી,
વાત કરવી છે હુતાય જ છે
ઓકે.
છાશ.
ઓરેથી.
કે થોડો દઈએ હુતા જઈએ કે.
તારી હારે વાત કરીને પછી મેં તરત અહીંયા ફોન કરી દીધો. મેં બગીચામાં બેઠા બેઠા ફોન કર્યો હતો, એટલે મેં કીધું લાવ કહી દઉં, વળી ફોન કરશે કીધું તમે.
ચાલો, બે વોઇસ ઓવર દેવાના છે, એ પતાવી લઉં,
મેં કીધું જાય એટલે
નાસ્તો ક્યારે?
પછી નાઈશ, પછી જમીશ અને પછી આપણે બહાર જશું.
કીધું હવે ના પાડી, વાત થઈ ગઈ. પછી કીધું નિરાંતે ફોન કરશે.
ક્યાં પણ?
એ બધું હવે કહેવાનું ન હોય. ચાલો,
સારી સરપ્રાઈઝ હોવી જોઈએ.
સારી જોઈએ અમારી આગળ બધું.
શોકિંગ નથી જોતી મને. તમારા ફોનમાં કેટલા વાગ્યા ટાઈમ કયો તો જરાક મારો ફોન બાપુજી આગળ 12:50 થઈ ગઈ તો ખીચડીને ગેસ બંધ કરી દઉં.
એક.
હા હા.
ગજબ ગજબ, બોલો, આટલી રાહ જોઈ તો હવે આટલી વાર રાહ ન જોવાડી એનાથી બેસી ગઈ એકલી એકલી.
મારું પૂરું થવા આવ્યું.
પૂરું થવા આવ્યું. ઓ my God, અડદિયો ગરમ કર્યો તો આજે.
પણ કેટલા બધા વાગ્યા, 2:15 વાગ્યા, એટલે પછી જમીન લે ને.
બાપુ
બધાને પીરસતી હોય ને એટલે વધારે ભૂખ લાગે, એમ થાય કે આ થઈ ગયું છે.
પણ બે માળા હારે જમે એની મજા અલગ હોય ને બા. તમે બે માળા કેમ હારે જઈમાં?
હા, અમે તો હારે જ જમ્યા.
હા.
મેં એને કીધું તું, મેં હાલ જમવા તો કઈ બેસી જવાય ને.
મારે આવ્યો ને તમને આપી દઉં, હજી ચાલુ.
તું પણ ખાલી આવા મોટું હું હલાવસ?
એમ કહું છું કે તમે આવી ગયા ને હવે તો દઈ જ દઉં છું, બેસી જાઓ.
જમી લો નિરાતે.
થોડીક વાર ખાવું કે હું જમી લઉં, પછી નિરાતે જમાડીશ.
હા, નિરાતે. ઓકે.
ના, હું એને આપી જ દઉં.
આગ્રહ કરી કરી.
હા, આગ્રહ કરે કરે, આગ્રહ તો એને મમ્મીને ઘરે જ કરે છે બા.
હે,
હા, અહીંયા નથી કરતી.
ત્યાં શરમાય નહીં ને બા એટલે.
હું શરમાવ? જે 100 જણાની વચ્ચે ઊભા ઊભા બોલીને ખાઈ લેતો એને શરમ આવે?
કાંઈ શરમ ન આવે.
તો તો અમારો ધંધો પાડી ભાંગે. ચાલો, આપણે તો અડદિયાથી શરૂઆત કરશું.
અરે ગરમ કરી દઈશ, ગરમ.
ના, મારા ગરમ નથી ખાવો,
તમારે જરા કઈ વેટ ન થાય કાં જીવનમાં?
પણ મને આમ ખાવો છે તોય
એમ ખવાય જ નહીં, શું કામ એમ ખવાય?
શું કામ ન ખવાય?
ગરમ જ ખવાય.
સરસ.
અને બહુ હેવી છે એટલે તમે જરાક ખાવ તો સારું, પછી તમને હાંજ લગી મજા નથી આવતી, ખબર છે ને?
દિલ હે કે માનતા નહીં.
તમારું દિલ માને છે શું? કાંઈ માનતું નથી તમારું.
ઉદયભાઈ ને અડદિયા એટલે ઉદયભાઈ ને અડદિયા.
કેટલી ખીચડી ગરમ કરું તમારી?
થોડીક.
ઓલી ભગવાનની એમાં નાખી દો તો. આટલી છે, નાખી દઉં.
ના બાપા, હવે કેટલું જમવાનું હોય ત્યાં. ચાલો, આપણું ભોજન આવી ગયું છે. પાપડ, ડુંગળી, ખીચડી ને બટેટાનું શાક. બાંગો મારતા તો મારી દીધો. કયું બધું વિચાર હાલે છે, અહીંયા જવાનું, અહીંયા જવાનું, પણ કઈ ક્લુ હજી મળ્યો નથી.
તો તમે કહી દો કે ક્યાં જાય છે,
જાય જ છે ને હવે,
તો કહી દેવામાં શું વાંધો છે?
તો થોડી મજા આવે.
મજા આવે એવું જોવું જોઈએ, નકર તમને મજા નહીં રહે પછી.
એ
હા,
બધા હવે એમ કહે છે કે રાજકોટની છોકરીઓ બધી આવી માથા ભારે હોય છે.
હવે હું એમ કહું છું તમને કે મેં બુકમાં સોય જોઈ લીધું, નકર મને મૂવી સિવાય તો બીજે ક્યાંય લઈને જતા તો છે શું, તમે કહી દો.
આપણે ઓલું ન્યારી ડેમે જે કચરો ભેગો થયો છે ને, એ બધું સાફ કરવા જાય છે.
એ તો બેસ્ટ કામ છે, ચલો.
વાગ્યા છે સાંજના 4:15.
પિકનિક જઈએ આપણે ફ્લાઇટમાંથી જવું હોય તો.
સરપ્રાઈઝની એને ખબર તો પડી ગઈ, પણ એકચ્યુઅલમાં કયું મૂવી જોઈ છે ને એ એને નથી ખબર. મેં એને કીધું ને હું ચશ્મા ભૂલી ગયો, એટલે એને ખબર છે કે આને ટીવી મૂવી કંઈક એવું જોવું હોય ને ત્યારે આંખ ખેંચાતી હોય, એટલે મારે ચશ્મા જોઈએ. અને એક જ આંખમાં પાછા નંબર છે મને, એટલે બીજી આંખમાં લોડ ના આવે એટલા માટે બને તો પહેરી જ લઉં. અને ચશ્મા લેવા માટે એ ઉપર ગઈ છે, એટલે મને કે હવે તો પાક્કું મૂવી જોવા જાય છે, પણ કયું જાય છે એને નથી ખબર. જૂનું એક મૂવી પાછું લાગ્યું છે, જવાની એ દીવાની, અને બહુ સરસ મૂવી છે. એને કાલે જોવું હતું, ઓલું વરુણ ધવનનું આવ્યું છે કંઈક બેબી, કંઈક જોન બેબી કે એવું કંઈક નામ, બેબી જોન. એના રિવ્યુ એટલા ખરાબ છે, પ્લસ રેટિંગ્સ જે બુક my શોમાં હોય ને એમાંય રેટિંગ્સ એના સૌથી ઓછા છે, 7ની અંદર છે, 6.7 કે એમ કંઈક છે. કીધું બધાય ગાંડા છે બધી જગ્યાએ કે હવે એ જ્યારે મૂવી આઉટ સિલેક્ટ કર્યું કે ખરેખર છે ને કોઈને ન ગમતું હોય ને એવું. અને આ મેં આજે જે સિલેક્ટ કર્યું છે ને એ ઓલરેડી ઓમાં ટિકિટ બધી અવેલેબલ છે ને આની ટિકિટ બધી બુક છે, ઓલ્ડ પિક્ચર લાગ્યું છે ને તોય. એટલે જોયો આમને ગમે છે કે નહીં. I think A movie બધાને બહુ ઓછા એવા હશે કે જેને નહીં પસંદ હોય. આવે છે, હાલો હવે એને લઈને જાઉં છું. એને ચશ્મા એવા ગમી ગયા છે ને પહેરીને જ આવે.
રીતે તમારે વળી આંગળી અડી જાય તો તકલીફ થઈ જાય ને.
Thank you. આમ તો આમાં બધા સાફ કરવાના જ હતા. હમ
લાવ કર દો.
નો મામો કરતા કાળો મામો હારો, કાંઈ વાંધો નહીં. Thank you.
Welcome.
હમ.
Expected.
કયું?
જોન બોલ, baby John.
Baby John, okay. સબૂત ગોતવા છે ને આ છે ને બેબી જોન જોયું, કેમ ટિકિટ બુક કરી ને બધું, કેટલા મનમાં સવાલ છે કે.
જોવું તો પડે ને ક્યારે આ બધું થઈ ગયું.
કયું મૂવી છે?
મારો ફોન લઈ લીધો છે.
કયું મૂવી છે?
ચાલુ થવા દો પછી ખબર પડે ને.
હજી તને ડાઉટ છે?
રામ જાણે, તમને તો ઇંગ્લિશ ગમે, તમે ઇંગ્લિશ બતાવાય લે આવ્યો હોય અહીંયા. મારા પર ફોકસ કરશો તમે.
આ મૂવી જોઈને મને એક બીક છે, તારી ડિમાન્ડ વધી જવાની છે.
તો કેમ, એવું કયું મૂવી છે?
જો હમણાં તમે એક વસ્તુ માર્ક કરી, છોકરા કરતા છોકરીઓ જાજી જાજા અહીંયા.
આજે તમે જે સસ્પેન્સ ક્રિએટ કર્યું ને, જોવો તમે હવે.
પણ જોયું ને, છોકરા કરતા છોકરીઓ કેટલી આવી છે. એ છે ને મૂવીમાં કંઈક છોકરીઓ, તમે એમાં જ આવો છો ને.
इतनी लंबी स्पीच दी, ताली तो बजा दे।
કેવું લાગ્યું?
મજા આવી ગઈ. હા, નવા કરતા તો જૂના પિક્ચરમાં મજા આવી. એમાં બી યે જવાની હે દીવાની. બહુ ટાઈમ પહેલા જોયું હતું, આજે પાછું જોયું હતું, બહુ મજા આવી. મસ્ત પિક્ચર છે. બસ હવે એને આનંદે કીધું તો એવું જ છે, મેં બરફ જોઈને કહી દીધું, હવે તમે કઈ દિવસે કાશ્મીર લઈ જાઓ છો?
ખબર જ હતી મને.
હવે જલ્દી તમે ટિકિટ કન્ફર્મ કરો.
Baa બાપુજીને ગોવા લઈ જવા છે અને કાશ્મીર જવું છે, મારે આજ કરવાનું છે.
કે હા, તમારે એ જ કરવાનું છે. ગોવા તો આપણે હવે ગમે ત્યારે જઈ શકશું, આપણે ત્યાં પરમનન્ટ રેસિડેન્ટ થઈ ગયું છે.
એમ લે, કોકને એમ થાય હાચા કે નહીં કાયમ રહેવા વયા ગયા લાગે છે.
હા, એટલે આપણે કાશ્મીર જઈ આવી. ના ના, કાયમ માટે નથી ગયા, થોડા ટાઈમ માટે ગયા છે. ના ના, અમે ગાડીમાં એટલી બધી ઠંડી નથી લાગતી.
કેટલા ફોન કર્યા તમારામાં બાપુજીમાં. આજે લીલા ચણાનું શાક બનાવવાનું છે, એકદમ સિમ્પલ રીતે બનાવી છે, જેમ બટેટું વઘારીને એમ જ, પણ તેલ અમે આમાં વધારે લઈ છીએ.
ડીઝા બહુ ઢાંકવા ઉડાડતા નહીં ચારે કોર
હે ઉડશે આમાં તો, કારણ કે આ ફૂટે
તો પાછળના ગેસ કરી
ચણા. આ તો તું લઈ લે ઓલું ડીશ, તારે ઢાંકવું હોય તો તું ઢાંકવા ઊભી રહી જાય.
બહુ કઈ વાંધો ન આવ્યો. હાલો,
જો અમારું શાક રેડી છે ને બા હાટું આમાં થોડુંક મોડું કાઢશું.
રસાવાળું.
જો હવે કલર જોવો તમે,
આ બાપુજી
કેમ લાગે છે હવે?
એક નંબર.
આમાં બાપુજીનું.
બસ હવે રસો થોડો ચટણી, રસો થોડું થોડું લેશું.
આ સિઝનનું લીલા ચણાનું પહેલું શાક.
હા, બહુ જ સરસ.
એમ આમાં બારે તો છે ને ડુંગળી, ટમેટા બધું ઓલું નાખીને ગ્રેવી બનાવી હોય. અમે ઘરે તો આવી રીતના સિમ્પલ રીતે બનાવતા હોય. જોઈએ, હજી તો સિઝન શરૂ થઈ જાય, મેળ હશે પછી ચાખશું.
નકરા ચણાનું શાક જ સારું લાગે.
મેડમ ખાવાના છે ઉપમા,
હા, ખાવા તમારું શાક હું ચોક્કસથી ચાખીશ.
કેમ કે ચણા ચાખજો. બીજું બેન, શું છે હાલચાલ?
શું?
હાલચાલ શું છે?
કાંઈ નહીં, બસ આ કાર્યક્રમ જોયા રાખીને મજા કરે.
તમને ખબર છે કાલના વિડીયોમાં તમે રોયા દીપુ ગઈ એના માનમાં, તો કેટલા લોકોને તમે રોવડાવી દીધા.
હા, તો પણ દીકરી તો જાય તો લાંબા ટાઈમ માટે બહાર જતી હોય તો માને તો થાય ને.
અને તમારા માટે પ્રેમ જોવો, કેટલા લોકોની કમેન્ટ આવી કે અમારે રડવું આવી ગયું બાને જોઈને.
હા, એ તો છે જ.
વિચારો જોવો જી, કેટલો પ્રેમ કરે છે બધાય.
હા, બધાયનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારો સંવેદના એ લોકો સમજી શકે છે.
બધાએ એમ કીધું છે કે કામે ગયા છે ને એમાં હિંમત રાખવાની, કામે ગયા છે એટલે પછી એમાં કામ તો કરવાનું જ હોય ને.
હા,
તો કેવો રહ્યો આજનો દિવસ?
સરસ ગયો.
એમ
દિવસ તો સારા જ જાય ને, આપણે શું વાંધો હોય?
તો ફોન કેમ નહોતા ઉપાડતા તમે બે માણા?
હે?
તમને ફોન કર્યા અમે બે બબે.
પણ એ મારો ફોન તો ત્યાં પડ્યો, હું તો કાર્યક્રમ ચાલુ થાય એટલે અહીંયા જ આવી ગયું.
રીંગુ હોમરાઈને ફોન કરી દો. કયો બીજું?
બીજું કાંઈ નહીં.
વોકિંગ કર્યું આજે?
હે?
આયલા હતા અહીંયા?
હા.
ઓકે.
હા, સવારના આવેલી હતી, હા, બપોરના આવેલી હતી જમીને.
કેમ તમને હસવું આવે છે?
3 કિલોમીટર થઈ ગયું અત્યારે તો.
એમ.
ત્યારે શેડ આમ મીઠું મીઠું બધું ખાતા હોય તો પછી થોડુંક હાલવું તો પડે જ ને.
હા.
તો અસર કરે.
કેટલા કેટલા બધા પિક્ચર મેં અત્યાર સુધીમાં જોયા હશે. આજનું જે પિક્ચર હતું એ મેં તો આની પહેલાં ટોકીસમાં જોયું હતું. આજ કેટલા વર્ષ પછી મને એમ થયું કે આ હું ટોકીસમાં જોઈશ ને તો મજા આવશે. બાકી ટીવીમાં તો હવે એ પિક્ચર બધે અવેલેબલ હતું, પણ અહીંયા જોઈ ન શકીએ આખું નિરાતે આખું, કેમ કે એ પિક્ચર એવું છે ને, મિત્રને બધાને મળવાનું મન થઈ જાય, ફરવાનું મન થઈ જાય, અને એ ટાઈમ વયો ગયો. હવે કોઈ દિવસ કોઈ એક જે એજ છે એ ભણતા હોય ને કાં બધા એમ એવડી એજ હોય ત્યારે બધા ભેગા થતા હોય. બાકી જેથી કામ ધંધે બધા ચડી જાય, લગ્ન થઈ જાય, ઘણા છોકરા થઈ ગયા હોય, કોઈને કાંઈ ટાઈમ શેડ્યુલ કોઈ દિવસ ભેગો જ ન થાય. એટલે એ બહાને આજે પિક્ચર જોવાનું. પણ જે આજે મેં અનુભવ કર્યો છે બાપા, ઓ મેં અત્યાર સુધીમાં આવો અનુભવ નથી કર્યો.
નથી.
પહેલાં તો આજુબાજુ બધી જગ્યાએ બધી છોકરીઓ જ, અને 2013નું મૂવી છે, 11 વર્ષ પહેલાંનું છે. એ અત્યારની છોકરીઓ બધી જે 16-17 વર્ષની હોય ને, 17 વર્ષની ને એવી જ હતી ને, 18 વર્ષના,
બધી ટીનેજર જ હતી.
17-18 વર્ષની છોકરીઓ બધી પિક્ચર જોવા આવી હતી. એટલી છોકરીઓ જોવા આવી હતી અલગ અલગ ગ્રુપમાં, અને બધા એકે એક મૂવીના ડાયલોગ છે ને બધાને મોઢે.
બધાને ડાયલોગ આવડે, હારો હાર બોલે.
તને કહી દઉં, મને એવો ડાઉટ છે કે આ બધો ટ્રેન્ડ શેનો છે ખબર? રીલનો. કેમ કે સૌથી વધારે જવાની દીવાનીની બનીની બધા ડાયલોગ ને મેં ઉડના જાતા હું, પરના જાતા હું, ફરવાનું, પૈસા ઉડાડવાનું, આવી જ બધા એના ડાયલોગ ફરે છે રીલ્સમાં, એટ્રેક્ટ કરે.
ફેમસ થયા હતા. એવી લાઈફ અટ્રેક્ટ કરે ને ટીનેજર્સને.
આ હવે હું વિચારું સાલું 11 વર્ષ પહેલાંનું મૂવી 18 વર્ષની છોકરી જોવા આવે, જે 11 વર્ષ પહેલાં હોય તો એ છોકરી તો 10 વર્ષની હોય તો એને મૂવીની શું ખબર હોય? પણ હકીકતે બધી છોકરી છે ને આમ સાવ નાદાન. અને હું વિચારું કે આ બાજુ આની એક્ઝેક્ટ બાજુ બેઠી હતી ને, હજી હું આમ પાછું ફોનમાં ધ્યાન હોય એનું, આમ ફોનમાં ધ્યાન, અને આમાં પિક્ચરનો ડાયલોગ આવે ને એ બોલતી જાય, હા એ, હા એ બની એ.
બની.
મેં કીધું આ તો જો કે આવા છોકરમાં પાછું પોતાનું ધ્યાન ફોનમાં અને પિક્ચરના ડાયલોગ બોલો, તો પણ તમે અહીંયા જોવા શું આવ્યો મને એ નથી સમજાતું. આ બાજુ બીજી બે છોકરીઓ બોલતી જાય. આ સીન જે છે ને એ મારી જિંદગી પહેલી વાર જોયો છે કે આટલી બધી એક તો મૂવીમાં છોકરીઓ એ બધી નાની કોલેજવાળી અને એ બધી બધાને મોઢે આખું મૂવી.
રણબીર કપૂરના ડાન્સની એન્ટ્રી થાય તો ત્યાં અંદર ઓલી સીટીઓ મારતા ને અહીંયા છોકરીઓ રાડું પડે. ઓહો.
રણબીર કપૂરનું તમે ફેન ફોલોઈંગ તો જો, એનિમલ પછી તો જોરદાર.
પણ એનિમલમાં આટલું નહોતું એમ. ઈ આ જે ક્રેઝ છે ને, જે આ પિક્ચરનો, લવર બોયનો અને ચોકલેટી બોયનો, ઓહો. પણ મજા આવી.
મજા આવી. મૂવી એટલે મૂવી, ગમે એટલી વાર જોઈ મજા જ આવે. હવે અમારા બની લઈ જવાના છે અમને. હું અત્યારે જાહેર કરી દઉં છું, સરા જાહેર. એને મને પ્રોમિસ કરી દીધું છે કે હું તને સ્નો પડતો હોય છે ને એની આ લઈ જઈશ અને માઉન્ટેન્સમાં લઈ જઈશ, એમાંય કહી દીધું છે મને.
હવે જવા દે, હવે એવું કાંઈ પ્રોમિસ નથી કર્યું. માઉન્ટેન્સ નું કીધું તું.
અને સ્નો.
ઈ તે કીધું તું.
હા, હવે મારા દરિયે બીચ તમારે કઈ જોવા જ નથી હવે.
હવે તો તું નો જ કે ને. હવે એને જો, એને ખબર છે કે હવે એક બાજુથી એમ ઉપડું છે કે હવે ગોવા બાને લઈ જવાના છે, તમે બધાએ સાથ પુરાવી દીધો છે એમાં. હવે ઈ એની વાત એટલે
મને તો બહુ અમૃતસર ગયા ને ત્યારનું પ્રોમિસ હતું સ્નોનું.
હા, અને હા, સ્નોનું નહોતું, સ્નોનું નહોતું,
સ્નોનું હતું.
માઉન્ટેન નું થયું તું. ચલો એ
હું કઈ નથી જાણતી, ફિક્સ છે. Let's see.
છે. એટલે એને ખબર છે કે કદાચ ગોવાનું હજી ગમે ત્યારે એમને હોય ચાન્સ બની જાય, એટલે હજી કે બીચની તો મને કાંઈ ઓલી નથી કે.
ના, જો આપણે અમે બાલી કહેતા ન્યાય નકરા બીચ જ બીચ જોયા હતા. પછી દુબઈ કહેતા ન્યાય તમે દરિયાવાળી રીલ જોઈ ને અમારા બે વાળી, ન્યાય અમે એટલું પાણી, બસ અમને પાણી નથી જોવું, અમારે પહાડ જોવે છે. મને પહાડ વધારે ગમે, માઉન્ટેન્સ.
હમ.
પણ દેહરાદૂનમાં જોયા હતા ને, મજા આવી ગઈ.
ચિંતા કરમાં, ટૂંક સમયમાં આપણે હું તને લઈ જ જઈશ ગિરનાર.
પહાડી જીવન જીવવું છે આપણે. મનાલીમાં આપણે રહેવા વયા જઈએ.
હા, અને પછી બાપુજીનું ને એનું કોણ ધ્યાન રાખશે?
બધાયને ન્યા જ લઈ જવાના હોય ને પછી.
ઓહો હો, પછી બાપુજીને આ મન થાય ત્યારે વડાપાઉં ક્યાંથી લઈ આવી દઈશ?
ન્યા બનાવશું આપણે તો, આમે ઓલું પેકેટમાંથી જ બનાવી, બટેટા તો ન્યાય મળે જ ને.
પછી
કેવી મજા આવી તો.
ગાંઠિયા,
ગાંઠિયા ઘરે બની જાય ને.
બધું ટૂંકમાં ઘરે બનાવશું.
ન્યા બનાવશું જે ન મળે. અને એ કેવી મજા આવે ટાઈમ પાસ કરવાની. જ્યારે મૂડ આમ આવે તો પહાડ ઉપર જઈને બેસી જવાનું, ક્યાંય કેવું જ ન પડે કે ફરવા લઈ જાવ, એ જગ્યા જ ફરવાની હોય.
લાગે એને લાગે થોડાક દી હોય ને પછી શાંતિ શાંતિ, પછી આપણને જે અહીંયા ટેવ હોય ને એવી આ સિટીમાં આવવાનું મન થઈ જ જાય.
એમ.
હા, રોજ અહીંયા એવું શાંતિ રોજ ન ગમે. દૂરથી ડુંગર.
રણિયામણા ઈ વાત છે, પછી બહુ જાજુ ન ગમે આપણને.
હમ.
ચાલો, હવે આ બ્લોગને આજે અહીંયા વિરામ આપું છું. તમે લોકો ખરેખર જેને આ પિક્ચર પસંદ હોય તો અત્યારે લાગ્યું છે, અમારે રાજકોટમાં તો ઘણી બધી ટોકીસમાં લાગેલું છે. અને જે એમને જોવું હતું ને જોન બેબી, એનાથી જાજા શો ફૂલ હતા આ મૂવીના, 11 વર્ષ જૂના મૂવીના.
અને હા, તમે બધા મને કમેન્ટમાં જણાવજો, માઉન્ટેન્સ અને સ્નો જવા માટે સૌથી સારી જગ્યા કોઈ છે? ઓકે,
ગિરનાર. ચાલો, બાય, જય માતાજી, જય હિન્દ, જય ભારત.
ગિરનાર નહીં, ત્યાં સ્નો નથી, સ્નો નથી.